તો વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં ફાયર જવાનને માર મારવાનો મામલો કે જ્યાં રાવપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. ત્યારે દારૂના નશામાં ચીફ ફાયર ઓફિસરે માર્યો ઢોરમાર કે જ્યાં in charge chief fire officer દ્વારા કર્મચારીને માર મારવાનો મામલો. ત્યારે કોર્પોરેશનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરે આપ્યું નિવેદન, જ્યાં પાર્થ બ્રહ્મભટ્ટ કર્મચારીને માર માર્યો હોવાની માહિતી ત્યારે ખાતાના વડા તરીકે આરોગ્ય અમલદારને સોંપી છે કે જ્યાં એચઓડી દ્વારા અહેવાલ મળતાની સાથે જ કામગીરી કરવામાં આવશે. ત્યારે ફાયર કર્મીને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી અને જ્યાં ધમકી આપતા ચીફ ફાયર ઓફિસર વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. ત્યારે સૈનિક અમરસિંહ ઠાકોરની સીએફઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદથી હડકંપ મચી ગયો છે.
ગઈકાલે મીડિયામાં એક જે ક્લિપ ફરતી થયેલી છે એમાં ફાયર વિભાગના કર્મચારી એવું જણાવી રહ્યા છે કે મને ચીફ ઓફિસર શ્રી દ્વારા મારામારી અને ગાળાગાળી કરવામાં આવેલી હતી અને તેઓ હોસ્પિટલમાં હતા એવું વિડીયો ક્લિપ પરથી જણાય છે. આ બાબતે અમે જે ખાતાના વડા છે એમની પાસેથી અહેવાલ માગેલો છે અને અહેવાલ અન્વયે આગળની કાર્યવાહી કરવામાં આવનાર છે.
સાહેબ, એમાં નશાની હાલતમાં પણ હોય એવું લખવામાં આવ્યું છે, ફરિયાદની અંદર ઉલ્લેખ છે આખો.
અહેવાલ તો તમને
તો શું કઈ રીતની તપાસ થશે એની અંદર?
એ બાબત જે પોલીસ વિભાગ હસ્તકની બાબત છે, જે એમને આક્ષેપ છે કે નશાની હાલતમાં હતા તો એ પોલીસ વિભાગ દ્વારા એમાં અચૂક કાર્યવાહી કરવામાં આવી હશે.
સર, ખાતાના જે અધિકારી છે એમના દ્વારા આપને અહેવાલ આપી દેવામાં આવ્યો?
ના, ખાતાના અધિકારી તરફથી અહેવાલ મળવા બાકી છે અને મળે તે તરત કાર્યવાહી કરવામાં આવશે.
સર, આવા કિસ્સામાં શું કાર્યવાહી કરવામાં આવતી હોય છે પોલીસ ફરિયાદ થયા બાદ?
પોલીસ ફરિયાદ થયા બાદ તો કોઈ કાર્યવાહી, કોઈ જ્યારે કસ્ટડીમાં મૂકવામાં આવે ત્યારે સસ્પેન્ડ કરવામાં આવતા હોય છે. પોલીસ કસ્ટડીમાં જાય તો સસ્પેન્ડ કરવામાં આવે એ કોઈ બાબત નથી, પરંતુ આમાં જે અહેવાલ આવે એના આધારે આગળની કાર્યવાહી અચૂક કરવામાં આવશે.
સર, અત્યારે પાર્થ બ્રહ્મભટ્ટ જે ચીફ ફાયર ઓફિસર છે અત્યારે ક્યાં છે?
સાહેબ.
એમની ઓફિસે નથી, કોઈ પણ જગ્યાએ નથી.
એ બાબત મારી ધ્યાનમાંથી કે હાલ ક્યાં છે.
પણ આ તો
એટલે મારે સીધી એમની જોડે કાર્યવાહી આવતી હોતી નથી. અમારે કોઈ જે ફાયર વિભાગની કાર્યવાહી હોય તો અમને એચઓડી સાથે અમે વાત કરતા હોઈએ છીએ અને તે પૂરની પરિસ્થિતિ છે એનું નિયંત્રણ અત્યારે સીસીસી સેન્ટર પરથી થઈ રહેલું છે, એટલે પૂરની જે કામગીરી છે એમાં કોઈ અડચણ આવેલી નથી. પરંતુ તમે જે જણાવો છો કે ફાયર ઓફિસર ઉપલબ્ધ નથી તો એ ક્યાં છે એની તપાસ કરવામાં આવશે.
જે ગઈકાલે રાત્રે જે છે ચીફ ફાયર ઓફિસર જે છે આપણે બદામડી જે ભાગ જે ચાર રસ્તા જે કંટ્રોલિંગ યુનિટ છે એમ ત્યાં એ જે સૈનિક જે છે ફાયર બ્રિગેડના એ જે એમને આવેલા ફરિયાદી જે છે અને ત્યાં એમને બોલાચાલી થયેલી બંને વચ્ચે થોડી કામ બાબતે ગમે હતું એટલે બોલાચાલી થયેલી અને એમાં પછી આમને થોડું ઇન્સલ્ટિંગ એનાથી થયેલું અને પછી જે થોડું ઘણું એમને બરોબર છે કે લાફા મારેલા કે જે કંઈ એમને વિગત જે છે એ નાની મોટી ઈજા થયેલી બરાબર છે ઓફિસ ઉપર. અને ત્યાંથી પછી જે છે કે એમને થોડું કે ભાઈ આ રીતે છે કે બોલાચાલી ઉગ્ર બોલાચાલી થયેલી, જેના અનુસંધાને આપણે તાત્કાલિક ગુનો દાખલ કરેલો છે.
સર, માર મારવામાં પણ આવ્યો છે. ચીફ ફાયર ઓફિસરે અમર ઠાકોરને માર માર્યો છે.
હા, એ નાની મોટી જે છે કે ભાઈ આપણે જે કહીએ કે હાથેથી જે ઈજા થયેલી છે, અન્ય કોઈ ઈજા થયેલ નથી.
સર, આ ફરિયાદીની નિવેદન એવું છે કે ચીફ ફાયર ઓફિસર વિદેશી દારૂના નશામાં ચૂર હતા, તેમને દારૂ પીધેલો હતો ને ગાળો બોલીને માર મારવામાં આવ્યો.
ના, એવી કોઈ પણ હકીકત ફરિયાદી દ્વારા અમારા જે જમાદાર જે છે કે યસ્ટરડે નાઇટમાં એ ફરિયાદી બિલકુલ સભાન અવસ્થામાં હતા અને એવું કોઈ પણ જાતનું નિવેદન ફરિયાદી દ્વારા પોલીસ રૂબરૂ લખાવવામાં આવેલ નથી.
મીડિયાને નિવેદન આપ્યું છે એ બાબતે?
મીડિયા પોલીસ રૂબરૂ કોઈ પણ જાતનું નિવેદન કે વિશેષ નિવેદન કોઈ પણ પ્રકારનું ફરિયાદીએ અમને પોલીસ રૂબરૂ નથી લખાવેલ.
તો ચીફ ફાયર ઓફિસર સામે કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે? કઈ કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે?
આપણે જે છે કે સાદી ઈજા જે છે એના અંતર્ગત જે છે બીએનએસ કલમ જે છે 115(1), જે 135 છે, બરાબર છે, એ સોરી 125, 351(2) છે અને 352 મુજબ જે છે નવી કલમ કે જે ગાળાગાળી જે છે, ઇન્સલ્ટિંગ લેંગ્વેજ અને થોડું જે સાદી વ્યથા કે સિમ્પલ ઇન્જરી.